નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 17/09/2024 ને વાર મંગળવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને jamnagar marketing yardના કપાસના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટમાં કપાસના નીચા ભાવની વાત કરીએ તો 1400થી ઊંચા ભાવ 1720 રૂપિયા. અમરેલી 966થી 1679 રૂપિયા. સાવરકુંડલા 1500થી 1670 રૂપિયા. જસદણ 1300થી 1645 રૂપિયા. બોટાદ 1215થી 1690 રૂપિયા. ગોંડલ 1251થી 1647 રૂપિયા. બાબરા 1461થી 1669 રૂપિયા. જેતપુર 831થી 1647 રૂપિયા. મોરબી 1300થી 1400 રૂપિયા. રાજુલા 1251થી 1670 રૂપિયા. હળવદ 1125થી 1350 રૂપિયા. બગસરા 1000થી 1597 રૂપિયા. ઉપલેટા 1200થી 1540 રૂપિયા. ભેસાણ 1200થી 1665 રૂપિયા. ધારી 1211થી 1426 રૂપિયા. ધ્રોલ 1040થી 1120 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.